યુધ્ધ જેવી ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch દ્વારા બ્લડ ડોનેશન કેમ્પોના આયોજનની શરૂઆત કરવામાં આવી છે, જેથી આપતકાલીન સમયે પણ બ્લડની કોઈ અછત ના રહે અને જરૂરિયાતમંદ લોકોને સહાયરૂપ થઈ શકાય. આ દૃષ્ટિએ હેલ્થ કમિશનર શ્રી હર્ષદભાઈ પટેલ અને Kutch જિલ્લાના જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત માતૃશ્રી અમરબાઈ ભીમજી કરશન રાઘવાણી બ્લડ સેન્ટરની મુલાકાત લઈ પરિસ્થિતિ અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. રેડક્રોસના ચેરમેન શ્રી ધવલભાઈ આચાર્યએ માહિતી આપતા જણાવ્યું કે સમગ્ર Kutch જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરવામાં આવશે. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને રિઝર્વ બ્લડ સ્ટોક તૈયાર રાખવામાં આવી રહ્યો છે. ધવલભાઈ આચાર્યએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજે 8 મે છે એટલે અમારો રેડક્રોસ દિવસ કહેવાય. રેડક્રોસને આજે 100 વર્ષ પૂરા થયા છે, એટલે અમે અલગ અલગ બહુ જ મોટો કાર્યક્રમ અહીંયા રાખ્યો હતો. પણ જે આજે કચ્છમાં જે રીતનો માહોલ છે એના કારણે સિર્ફ અમે લોકો એવું પ્લાન કર્યું કે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ જ ગોઠવી અને બ્લડ એકઠા કરવાનું કામગીરી કરીએ. ક્યાંક એવો માહોલ થાય અને ક્યાંક અફરાતફરી થાય તો લોકોને બ્લડની જરૂર રહે, તો એના માટે થઈને અમે હર પ્રકારનું બ્લડ ડોનેટ અત્યારે કરાવી રહ્યા છીએ. અત્યારે અમારી પાસે સ્ટોરેજમાં 200થી વધારે બોટલો છે. જરૂર પડશે તો હજી અમે કેમ્પ કરી, આજે 8 તારીખથી લઈને 15 તારીખ સુધી અલગ અલગ કેમ્પની તો વ્યવસ્થા અમે ગોઠવી જ છે. બીજા બી જરૂર પડશે તો રેડક્રોસ તરફથી એની ટીમ, એના વોલેન્ટિયરો, રેડક્રોસની અમારી આખી ટીમ, મીરાબેન, વિમલભાઈ, સંજયભાઈ, પરાગભાઈ બધા જ અહીંયા અવેલેબલ છીએ. 24/7 રેડક્રોસમાં બ્લડ આપવાની બી સુવિધા ઉપલબ્ધ છે અને બ્લડ લેવાની બી સુવિધા ઉપલબ્ધ છે. એના સિવાય ઘણા બધા વોલેન્ટિયરો અમે તૈયાર કર્યા છે, જે કોઈ બી ક્રિટિકલ સિચ્યુએશન થાય તો એનો સામનો કરવા માટે એ લોકો તૈયાર હોય, એની ટ્રેનિંગ બી અમે આપતા હોઈએ છીએ. કાલે બી અમે સરકાર તરફથી અમને જ્યાં ધ્યાન દોરવામાં આવ્યું ત્યાં અમે અમારી ટીમ દ્વારા ગયા હતા અને કામગીરી કરી હતી. હજી બી કોઈ બી જગ્યા ઉપર કચ્છના કોઈ ખૂણામાં રેડક્રોસની કોઈ બી સેવાની જરૂર પડશે, રેડક્રોસ સંસ્થા એના માટે તૈયાર છે. બ્લડની બી કોઈને જરૂર પડશે તો અમે એ બી પહોંચાડવા સુધી અમે આપવા માટે તૈયાર છીએ. કોઈ બી જાતની જાણકારી કોઈ બી એવું આવશે ગવર્મેન્ટ તંત્ર સાથે મળીને યા કોઈ હોસ્પિટલથી અમને કોલ આવશે તો અમે કોર્ડિનેટ કરીને 24/7 આની કામગીરીમાં અમે ઉપલબ્ધ રહીશું. આજે આ પરિસ્થિતિને આધીન આપણા જ કચ્છના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબ તથા કચ્છના પ્રભારી શ્રી હર્ષદ પટેલ સાહેબ બંને કચ્છમાં વિઝિટમાં, આનંદ પટેલ સાહેબ તો અહીંયા હતા, પ્રભારી શ્રી વિઝિટ ઉપર આવ્યા હતા. એમને રેડક્રોસની વિઝિટ લીધી, એમને અમારી સુવિધાઓની વિઝિટ લીધી, કઈ રીતે અમે તૈયાર છીએ, કઈ રીતે અમે સુવિધા આપશું, કઈ રીતે લોકોને જરૂર પડશે એનું બધાનું એમનું માર્ગદર્શન અમને આપ્યું અને અમે એમનાથી પ્રેરિત થયા. એમને ઘણું બધું અમને માર્ગદર્શન આપ્યું છે. એ રીતે અમે બધી રીતે ઉપલબ્ધતા વ્યવસ્થાઓ રાખશું. બસની તમે જે વાત કરી એ બસની અંદર અમે એક એવું ટાઈપ કરવા જઈ રહ્યા છીએ કે સેવાકીય પ્રવૃત્તિ એકવાર આ યુદ્ધનો માહોલ થોડોક શાંત થઈ ગયા પછી જે નોર્મલ પરિસ્થિતિમાં પાછું આપણું kutch, પાછું આપણું ઇન્ડિયા આવશે, એના પછીના ભાગમાં અમે લોકો સેવા માટે આ બસને હરેક કચ્છના અલગ અલગ વિસ્તારમાં મોકલશું અને ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ કરશું. અંગદાન માટે લોકોને પ્રેરિત કરશું કે આપના અંગથી કેટલા લોકોની જાન બચી શકે છે. જ્યારે બી આપણે કોઈનું દેહાંત થાય છે ત્યારે આપણે અંગદાન કરવું જોઈએ, એના માટે લોકોને મોટિવેટ કરશું તથા અમુક અલગ અલગ ટાઈપની સેવાકીય પ્રવૃત્તિઓ જે રેડક્રોસ સંસ્થાની જોડાયેલી છે બસ દ્વારા અમે અવેર કરશું.
આ પ્રસંગે માતૃશ્રી અમરબાઈ ભીમજી કરશન રાઘવાણી પરિવારના કલ્યાણભાઈ લક્ષ્મણભાઈ રાઘવાણી તેમના ધર્મપત્ની સાથે ઉપસ્થિત રહ્યા હતા. ભુજ ખાતે બ્લડ સેન્ટર ઊભું કરવામાં સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ રાઘવાણીનો અભૂતપૂર્વ સહયોગ મળ્યો હતો, ત્યારે આ બ્લડ સેન્ટરને તેમના પરિવારનું નામ આપવામાં આવેલ છે. આજે દાતા પરિવારના પરિવારજનોએ ઉપસ્થિત રહીને માહિતી મેળવી બ્લડ સેન્ટર દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ કલ્યાણભાઈ લક્ષ્મણભાઈ રાઘવાણી, લક્ષ્મણભાઈના મોટા દીકરા અને હાલ રહેવાનું લંડનમાં છે અને અહીંયા યજ્ઞ માટે આવ્યા હતા, પણ આ મેસેજ મળ્યો કે આ ફંક્શન છે કેમ્પનો, તો બહુ આનંદ થયો અને આવીને જોયું, બધું સરસ કામ થઈ રહ્યું છે, ચાલુ રાખજો.
આ મુલાકાત દરમિયાન kutch જિલ્લા રેડક્રોસ સોસાયટીના ચેરમેન ધવલભાઈ આચાર્ય, ખજાનચી શ્રી સંજય ઉપાધ્યાય, સેક્રેટરી મીરાબેન સાવલિયા તથા એક્ઝિક્યુટિવ મેમ્બર પરાગભાઈ લિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત હેલ્થ કમિશનર હર્ષદભાઈ પટેલે બ્લડ સેન્ટરમાં સ્ટોરેજ કેપેસિટી અંગે માહિતી મેળવીને વર્તમાન સમયમાં બ્લડનો સ્ટોરેજ રાખવા માટે જણાવ્યું હતું. આ ઉપરાંત સ્વૈચ્છિક સંસ્થાઓનો સંપર્ક કરીને રક્તદાન માટે એક યાદી તૈયાર કરવા જણાવ્યું હતું. હેલ્થ કમિશનર હર્ષદભાઈ પટેલે chanchal news સાથે વાત કરી હતી.
નહીં, આપણે એટલા માટે જ મુલાકાત લીધી કે બ્લડ ડોનેશન છે એ વોલન્ટરીલી આપણે કરીએ અને કોઈપણ જે પરિસ્થિતિ, ઇમરજન્સી પરિસ્થિતિ ઊભી થાય તો આપણી પાસે બ્લડ સ્ટોરેજ પૂરતા પ્રમાણમાં હોય, ડોનર્સની પણ યાદી હોય અને કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે તો આપણે તરત જ પહોંચી વળીએ. એ માટે રેડક્રોસ હોય, ગવર્મેન્ટ સંચાલિત બ્લડ બેંક હોય અથવા બીજા પ્રાઇવેટ ટ્રસ્ટ દ્વારા સંચાલિત બ્લડ બેંક કે બ્લડ સ્ટોરેજ સેન્ટર હોય તો એ સરસ રીતે કામ કરે અને બ્લડ સ્ટોરેજ પૂરતા જથ્થામાં રાખે અને એના માટેની તૈયારીઓ પણ આપણે જોઈ. રેડક્રોસ દ્વારા સરસ એના માટેનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને kutch જિલ્લામાં મને ચોક્કસ ખાતરી છે કે આપણને જ્યારે પણ જરૂર પડશે ત્યારે બ્લડ સ્ટોરેજ આપણને પૂરતા પ્રમાણમાં મળી રહેશે. નાગરિકો પણ આ જે સ્થિતિ છે એની અંદર સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેશન માટે જોડાય, એમની યાદી બનાવે અને સામેથી જે બ્લડ બેંક અને બ્લડ સ્ટોરેજ સેન્ટર છે એનો સંપર્ક કરે, આ કામમાં જોડાય અને સહભાગી બને, જેથી આ દેશ હિતનું જે કામ છે એમાં દરેક પોતપોતાની રીતે સ્વૈચ્છિક રીતે યોગદાન આપે અને સામેથી જોડાય એવી મારી ખાસ નમ્ર વિનંતી છે.
શ્રી ધવલભાઈ આચાર્યએ ખાસ કરીને કચ્છના નાગરિકોને વધુમાં વધુ રક્તદાન કરીને દેશની સેવા માટે આગળ આવવા હકારાત્મક અપીલ કરી છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch સંચાલિત માતૃશ્રી અમરભાઈ ભીમજી કરશન રાઘવાણી બ્લડ સેન્ટર ખાતે કોઈપણ જાતના રિપ્લેસમેન્ટ વગર દર્દીઓને બ્લડ આપવામાં આવતું હોવાનું જણાવીને વર્તમાન સમયમાં રેડક્રોસ ભવન ખાતે રાઉન્ડ the clock સંચાલન કરવામાં આવી રહ્યું છે, તેમજ રક્તદાતાઓ અહીં આવીને પણ રક્તદાન કરી શકે છે. આ ઉપરાંત કોઈ સંસ્થા બ્લડ ડોનેશન કેમ્પ યોજવા ઈચ્છે તો તે માટે પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch તૈયાર હોવાનું સેક્રેટરી મીરાબેન સાવલિયાએ જણાવ્યું હતું.
નમસ્તે, મારું નામ છે મીરા સાવલિયા. Indian Red Cross society Kutch જિલ્લા શાખામાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે Kutch જિલ્લામાં થેલેસેમિયા કોર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ એટલે 8મી મે વર્લ્ડ રેડક્રોસ ડે, સાથે સાથે વર્લ્ડ થેલેસેમિયા ડે. હાલની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખતા આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch જિલ્લા શાખામાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ફોર્સ તરફ સાથે સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના વોલન્ટિયરોએ મળીને લગભગ 50 યુનિટ જેટલું આજે બ્લડ ડોનેટ કર્યો છે. આજે અમે 70થી 80નો ટાર્ગેટ વિચાર્યો હતો, જેમાં 50 યુનિટ બ્લડ હાલ સુધીમાં અમે કલેક્ટ કરી ચૂક્યા છીએ અને સાથે સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ જે છે એ સાંજે 4 વાગ્યા સુધી ચાલુ રહેશે.